માવજીભાઈ રાખે છે, સામાજિક આગેવાન. અમને ગઈકાલે સાંજે અહીંના રહીશો મને એની ફરિયાદ લઈને આવ્યા હતા અમારી પાસે, અને સમાજના તમામ આગેવાનો, મારા પૂર્વ ધારાસભ્યથી માંડી તમામ આગેવાનો મિટિંગ કરેલી હતી. તો આ લોકો એવું કહેવા માંગે છે કે ભાઈ ત્યાં ન્યુસન્સ છે ને આવું છે તેવું છે, પણ આમાં હકીકત બીજી છે. આમાં હકીકતમાં જે આ 197 બેઠા છે, 196 બાજુમાં છે. 196ની જમીન અમારા દલિત સમાજની હતી. 180 પ્લોટ હતા 70 વારના. એન can પ્રકારે આ લોકોએ જમીન હડપ કરી લીધી છે. આ જમીનના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા, એ લોકો સાંઠગાંઠ કરીને કોર્પોરેશન અંદર આ જગ્યાએ દલિતોના 10થી 12 મકાન છે, 10થી 12 મકાન નડતા હોય એટલે કોર્પોરેશન સાથે સાંઠગાંઠ કરી અને આ ડિમોલેશન કરવાની બાબત છે. બીજી બાબત, જો ન્યુસન્સ હોય, 260ની નોટિસ આપી છે. 260ની નોટિસ તમે 260ની નોટિસ rajkotમાં તમે કેટલી આપેલી? Rajkotમાં કેટલા ડિમોલેશન કરેલા મને બતાવો. તમારા જૈમિન ઠાકરને કહેવા માંગુ, તમારા જ કોર્પોરેટર 3000 વારમાં તમે બિનકાયદેસર ઓયડી બનાવી લીધી, તમે ડિમોલેશન કર્યું, એના માટે શું કાર્યવાહી કરી? કમલેશ મિરાણીનું સાધુ વાસવાણી રોડ ઉપર તમારું કમિશનર કહી દઉં છે કે ડિમોલેશન કરી નાખો, તો શા માટે રોકવામાં આવે છે? તો તમે જે ભેદભાવની નીતિ કરી રહ્યા છો અને જૈમિન ઠાકર દલિત વિરોધી વ્યક્તિ છે, તેવી રીતે સફાઈ કામદારોમાં જે વિલન બની રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક દલિતોને જૈમિન ઠાકર નડી રહ્યા છે. પણ આવનારા દિવસોમાં જૈમિન ઠાકરને ખબર નથી, અમે પણ જવાબ દેવાના નથી. જો તમે એટલા બધા સતવાદી હોય તો તમારા કોર્પોરેશનમાં કેટલો ભ્રષ્ટાચાર થાય? નથી થતો? તો ભ્રષ્ટાચાર ન થતો હોય તો કોર્પોરેશનમાં શ્વેતપત્ર બહાર પાડો ને કોર્પોરેશનમાં બોર્ડ મારો કે અમારા કોર્પોરેશનમાં એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર નથી થતો. આ પણ હું કહેવા માંગુ છું.
ખાસ આ જે મકાનો છે એમાં
આ લોકો 30 વર્ષથી રહે છે. 5 મકાનના તો દસ્તાવેજ છે, બીજા મકાનના કાગળ છે, કોઈ પેશકદમી નથી, કોઈ સરકારી જમીન પર બેઠા નથી, પણ કોઈ પણ પ્રકારે આ બિલ્ડરોને ખટાવવા માટેની આ પેશ કાર્યવાહી કરવા માટે આવે છે. જો તમે ન્યુસન્સ હોય તો ન્યુસન્સમાં તમે બેઠા છો, સરકાર છે, પોલીસ છે, બધા કાયદા તમારી પાસે. ન્યુસન્સ દૂર કરવાને બદલે લોકોને દૂર કરી રહ્યા છે. આજે કઈ નિયમ વિરોધની બાબત છે. આ ડિમોલેશન મેં કોઈ પણ રીતે સાખી નહીં લઈ. સમાજમાં એક છે. ગઈકાલે ધર્મનગર આપણે ભીમનગરમાંથી નોટિસ આપવાની પેરવી કરી રહ્યા છે. કાલે ભીમનગરમાંથી પણ અમે 2000 લોકોનું સાથે કોર્પોરેશનમાં જવાના છે.
જ્યાં જ્યાં દલિત વિસ્તાર છે એ દલિત વિસ્તારમાં કોઈ પણ રીતે આ લોકો કેમ એના મકાન પાડી નાખવા એવી આ લોકો વિચાર કરી રહ્યા છે.
એકચ્યુઅલી આપને કહી દઉં કે ગઈકાલે રાત્રે અમારા જે આગેવાન છે, માવજીભાઈ છે, ભાઈ છે, એમના માધ્યમથી આ લોકો રાત્રે મને મળવા આવ્યા હતા કે ભાઈ, અમારા મકાનો તોડી રહ્યા છે. સામે તો સામે એમને કાંઈ કોઈ જમીન આપી રહ્યા નથી. આપ જોશો કે Rajkotમાં એસીડબ્લ્યુએસના પ્લોટોમાં કબજા કર્યા છે, એ ખાલી નથી થતા. ઘણા એવી જગ્યાઓ છે કે જ્યાં અન્ય હેતુ માટે કોર્પોરેશને પ્લોટ રાખ્યા હોય, એ ખાલી કરવામાં આવતા નથી. આ પ્લોટ અને કિંમતી પ્લોટ, કાલ ભીમનગરની રેલી છે, જય ભીમનગર વાળા કાલ રેલી કરવાના છે. એ અહીંથી આગળ જાઓ એટલે એ પણ કરોડોનો કિંમતી જમીન છે, એ જગ્યા પણ ખાલી કરવાની છે. ભાઈ, તમે ગરીબ વિસ્તાર છે, ભગવતીપરા છે, શ્રદ્ધાનંદ વિસ્તાર છે, બીજો ઓલું કયો વિસ્તાર છે, કુબલિયાપરા વિસ્તાર છે. હવે આ કુબલિયાપરા વિસ્તારમાં ગરીબ માણસો રહે છે, બરાબર? તો ત્યાં તમે કેમ પીપીપી યોજના નથી કરતા? તમારે ગરીબોનો જ ઉદ્ધાર કરવો હોય તો ત્યાં પીપીપી કેમ નથી કરતા? કરોડોના કિંમતી જમીનો છે, ત્યાં જ કેમ પીપીપી યોજના અને ત્યાં જ ડેવલપમેન્ટના નામે ગરીબોના મકાન કેમ ખાલી કરાવો છો? રહી આ જગ્યાની વાત, તો આ લોકોના એ લોકોએ મને દસ્તાવેજ બતાવ્યા છે, એ લોકોએ જેની પાસેથી લીધા તેના સાતાખટ બતાવ્યા છે, બરાબર? બધી વસ્તુ એ લોકોએ બતાવી છે. આપણે અત્યારે એટલું કહીએ છીએ કે ભાઈ, હું કમિશનરને મળી લઉં ત્યાં સુધી ડિમોલિશન ન કરો. જો એક તો રોડ નીકળી રહ્યો છે, Rajkotનો વિકાસ થાય એમાં ના નથી. જો રોડ નીકળી રહ્યો છે તો આલતુ ફાલતુ તમે કેટલાય લોકોને જમીનો આપી છે, બરાબર? તો આ લોકોની જમીન આપો ને, સોશિયલી ઇકોનોમિક વીકર સેક્શનના પ્લોટ આ લોકો માટે જ છે. તો તમે એમ કહી દો કે ભાઈ, આ જગ્યાએ અમે આ લોકોને જેટલું રહી છે એટલી જમીન આપી છે, રોડ કાઢો. નંબર 1. નંબર 2, જે દારૂની વાત થઈ છે તો દારૂનો તો હું પહેલાથી જ વિરોધી છું. હું પોલીસ કમિશનરશ્રીને કહું છું કે તમે Rajkotમાં દારૂ વેચનારાઓ સામે રેડ પાડવાનું ચાલુ કરો, અમે ને અમારા કાર્યકર્તાઓ તમારી સાથે આવશું. અહીંયા વેચાતા હોય તો એને પકડો, ના નથી કહેતો હું. કોઈ પણ દારૂ વેચતા હોય કોઈ પણ જગ્યાએ પોલીસ રેડ પાડે, અમારી જ્યાં જરૂર પડે ત્યાં અમે આવશું. એમાં અમે કોઈને છાવરશું નહીં, તમારી નજર સામે નહીં છાવરી, પાટલા બાયણે નહીં છાવરી. જ્યારે તમને કોઈને પણ મિત્રોને ખબર પડે કે સિદ્ધાર્થભાઈ દારૂ વેચવા વાળાને પાટલા દરવાજે છાવરતા હતા, ત્યારે મીડિયાના મિત્રોએ મને પ્રશ્ન કરવાની છૂટ છે. બસ ડિમોલિશન હું મિત્રોને કહું છું કે અત્યારે નીકળી જાઓ, બરાબર? અને સાથે જ આપણે મ્યુનિસિપલ કમિશનરને મળીએ. હું કમિશનર શ્રી હારે વાત કરી લઉં અને કમિશનર શ્રી પછી માની લો સ્ટેન્ડ લેક ડિમોલિશન કરવું જ છે તો પછી Rajkotમાં આંદોલનની તૈયારી રાખે.